ગુજરાતની શાળાઓમાં ડિફેન્સ અને મિલિટરી શિક્ષણ આપતું અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ ઇન્ડિયા શિસ્ત, ફિટનેસ અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહન આપે છે. ત્યારે અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ ઇન્ડિયા દ્વારા આજરોજ અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલ ખાતે ઇન્ટર સ્કૂલ ડ્રિલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રીલ સ્પર્ધામાં ભરૂચ જિલ્લા સહિત વડોદરા અને કોસંબાની સ્કૂલ મળી કુલ ઓગણીસ સ્કૂલના ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારની પરેડ રજૂ કરી હતી. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના સેક્રેટરી જજ પ્રિયદર્શિની મોક્સી, માજી સૈનિક હિરેનભાઈ, આરટીઓ ઇન્સ્પેક્ટર યુવી પટેલ અને એસેન્ટ સ્કૂલ પ્રિન્સિપાલ વિશાલ શાહ તેમજ એવીસીટ ઇન્ડિયાના પ્રમુખ અનુરાગ દુબે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ડીએલએસએ સેક્રેટરી જજ પ્રિયદર્શિની મોક્સી દ્વારા નામદાર નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા દેશના સૈનિકો, માજી સૈનિકો અને તેમને પરિવારને માટે કાનૂની સહાય અંગે ગત તારીખ છવ્વીસમી જૂનના રોજ બહાર પાડવામાં આવેલ વીર સહાયતા આયોજન અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. આ સ્પર્ધામાં એકથી પાંચ ક્રમાંક હાંસલ કરેલ સ્કૂલોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.